આવશે ને કામ મને આજે લેવા આવવાનો કોક. આ આ જે હોય રામ ભરોસે, જવા દો. આ બોલવા દે, નકર બાપ ના મારો દ્વારો લાગે મને. અમારે મોત કા રાજા ન્યા પણ એટલો જ આનંદ કર્યો. અહીંયા તે ખિસ્સામાં હાથ નાખીને કે જે હોય એલો, આ બધું આ જે કાંઈ હોય સો બસો પાંચસો જે હોય મને ખબર નથી, પણ અમારે મોત કા રાજા તરફથી આ ભેટ છે. અને એને જે જય બોલાવી ને એ નો બોલે ને એનો જ વારો છે. યમ રાજાની જય બોલવાની છે. બે હાથ છે બોલ પર આપણે બોલ્યા હતા ને, બોલજે નકર તારો બાપ પૈડા પેલા પતી જવા. બે હાથ ઊંચા કરીને એકવાર યમ રાજાની જય બોલીએ.
યમરાજ મહારાજની જય.
હું હું બોલું છું. બોલો યમરાજ મહારાજની બોલો યમરાજની.
જય.
હવે નો આવતા.